બોલો ખેડૂત મિત્રો, અવાજ કેવો આવે છે?
હલો, હા સાહેબ.
બોલો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતો, આપ તો એડવોકેટ છો ને, વકીલ છો. તો નોટિસ બાબતે શું નથી સમજાતું પૂછો, એમાં સ્પષ્ટ લખેલું તો છે.
અ, એમાં શું છે, નેશનલ હાઈવે બી લાગી ગયું છે, એક ટોચ મર્યાદાનું છે અને બાંધકામ બી થઈ ગયું છે.
હમ હમ
અને એક હા હા હા
તમને હું સમજાવું, ગણોત ધારા નીચેનો કેસ છે.
બરોબર બરોબર.
જમીન આજથી છવ્વીસ વર્ષ પહેલા શ્રી સરકારની નોટિસ પ્રાપ્ત થઈ. ભલે કબજો તમારી પાસે રહ્યો, પણ કાગળ ઉપર સરકારે કબજો સંભાળી લીધો છે.
હા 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 બરોબર, હાજી હાજી, સાચી વાત.
એટલે કાગળ ઉપર જે કબજો સંભાળી લીધો હોય એમાં ભલે સ્થળ ઉપર કબજો આપણો હોય, આપણો માલિકી હક ગણાય નહીં.
હા હા બરોબર છે.
હવે આવી નોટિસ જો કાયદાના જાણકારને ન સમજાય તો બિચારા ખેડૂતને કેમ સમજાય? એવી તો ભાષા લખી છે અંદર. તમને નથી સમજાતી તો સામાન્ય ખેડૂતને બિચારાને ક્યાંથી સમજાશે?
સાચી. આ એ- એટલે હું કન્ફ્યુઝ થઈ ગયો હતો.
હા
મેં કીધું શું કહું છું, એટલે એમાં શું ત્રણ ચાર વસ્તુ ભેગી થઈ ગઈ.
ઓકે ઓકે, માહિતી સમજાઈ ગઈ ને? હા, ભલે ભલે, એ આપણો માલિકી હક ન મળે એમાં.
હા હા
હા,
હા, ભલે ભલે.
એ જમીન શ્રી સરકાર જ ગણાય.